ભરૂચ શહેરના મકતમપુર વિસ્તારમાં રહેતા હિતેશ લાલજી વાઘેલા અને તેમની પત્ની મનીષા વાઘેલા પોતાના નાનકડા ઘરેથી એક મોટો પરિવર્તન લાવવાનો સંકલ્પ લીધો છે. ઘરમાં પગ મૂકતા જ માટીની સુગંધ ભભૂકે છે અને આંખે પડે છે નફાશ અને શ્રદ્ધાથી શણગારેલી માટીના ગણેશજીની મૂર્તિઓ, જે માત્ર શણગાર નથી પરંતુ એક સંદેશ વહન કરે છે. ગણેશ વિસર્જન બાદ નદીઓમાં ભંગાતી પીઓપીની મૂર્તિઓના દ્રશ્યો જોઈ દિલ કંપી ઉઠ્યું હતું. મનીષાબેન સ્મરણ કરે છે કે ત્યાંથી વિચાર આવ્યો કે શું આપણે પરિવર્તન બીજ પોતાના ઘરેથી જ ન વાવી શકીએ? આ વિચારોને વાસ્તવિક સ્વરૂપ આપતા દંપતીએ મુંબઈથી ખાસ માટીની ગણેશ મૂર્તિઓ મંગાવવાનું શરૂ કર્યું. આ મૂર્તિઓને ઘરમાં જ કલાત્મક રીતે શણગારી અને વેચવાની એક અનોખી પહેલ કરી. આજે એમનું ઘર નાનકડા શોરૂમમાં બદલાઈ ગયું છે, જ્યાં ભવ્ય શણગાર, શાંતિપૂર્ણ વાતાવરણ અને પર્યાવરણ બચાવવાનો સંદેશ દરેક મુલાકાતીઓને આકર્ષે છે. પર્યાવરણ બચાવો, પરંપરા જાળવો એમનું સૂત્ર છે. હિતેશભાઈ ઉમેરે છે કે ગણેશ ઉત્સવ માત્ર ઉજવણી નથી, તે ધરતી સાથેનો સંવાદ પણ છે. માટીની મૂર્તિઓથી વિસર્જન પછી પણ પાણી શુદ્ધ રહે છે અને જળચર જીવોને નુકસાન થતું નથી. મકતમપુરનું આ દંપતી ભરૂચ અને આસપાસના વિસ્તારો માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યું છે. આજના યુગમાં જ્યાં પર્યાવરણ ચિંતાનો વિષય છે, ત્યાં એમની આ પહેલ એક સાચો સંદેશ આપે છે કે પરિવર્તન ઘરથી શરૂ થાય છે.
મારું નામ હિતેશ છે. હું મકતમપુર રહું છું. હું આ મહારાષ્ટ્રથી મૂર્તિ લાવું છું. બધી મૂર્તિ માટીની મૂર્તિ છે. અમે પર્યાવરણને ધ્યાનમાં રાખી આ માટીની મૂર્તિનું વેચાણ કરીએ છીએ. અમે ફેટા, ધોતી, ખેસપટ્ટા, ડાયમંડ વર્ક બધું કસ્ટમરને સારી રીતે મળે એ રીતે અમે વેચાણ કરીએ છીએ.
કેટલા વર્ષથી કરો છો?
આ મેં 2 વર્ષથી વેચાણ કરું છું.
આશરે આ મૂર્તિની કિંમત કેટલી છે?
અમારી મૂર્તિની કિંમત 1500થી સ્ટાર્ટિંગ થાય છે ને 6-7 હજાર તકની રેન્જ છે.
દિવસ ફરી સ્ટાર્ટ.
મારું નામ મનીષા છે. અમે મક્તમપુરમાં રહીએ છીએ. અમારા લગ્ન પછી અમે ઘરે ગણપતિની સ્થાપના કરી હતી. તે બાદ અમારા હસબન્ડને વિચાર આવ્યો કે આપણે બી ગણપતિની લાવીએ અને પર્યાવરણનું બચાવ વિચારીને બધે ડેકોરેશનવાળી મૂર્તિ જાય એવું આપણે પ્રયાસ કરીએ.
બેન, આશરે આ મૂર્તિની કિંમત કેટલી છે?
આશરે 1500થી સ્ટાર્ટ થાય છે, 5-6 હજાર તકીની ચાલે રેન્જ.
અને આ મૂર્તિ શેની છે?
માટીની છે, એકદમ પ્યોર. અને તમારું વિસર્જન કરશો તો 15 મિનિટમાં મૂર્તિની એ થઈ જશે.
તમને વિચાર કેવી રીતે આવ્યો કે માટીની મૂર્તિ લાવીએ?
અમે ઇન્સ્ટાગ્રામ પર પીઓપીની મૂર્તિના વીડિયો જોયા હતા, તો બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી એ મૂર્તિઓની, બધે એમ તેમ એમ તેમ બધે નાખેલી હતી. તે બાદ અમને વિચાર આવ્યો કે હવે આપણે માટીની જ મૂર્તિ લાવવાની, કંઈ બી એ થાય તો ભલે સસ્તી નહીં મોંઘી એ થોડી એ વેચવાની, પણ માટીની મૂર્તિ લાવવાની. પીઓપીની મૂર્તિને બહુ જ ખરાબ એ થાય છે એટલા માટે.
આજે ડેકોરેશન કરો છો તમે, તો તમારા મનમાં જે વખત ડેકોરેશન કરતા હોય તે વખતે શું ભાવ હોય છે?
અમારા મનમાં જો બાપ્પાની આંખોમાં જોઈએ ને એટલે પહેલાં તો એ બી સ્માઇલ કરતા હોય, અમે બી, એટલે મન એકદમ ખુશ થઈ જાય. તે બાદ અમને ખ્યાલ આવે કે અમને આ થશે, આમ થશે, તે બી બાદ મસ્ત મૂર્તિ સજાઈ જાય આમાંથી.